રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હવાર હવારમાં કોરાઠું તો લાગે છે, પણ હવે જોઈ છાંટા છૂટી થવું હોય તો થાય અને વાવણા કરવાની તૈયારી છે, પણ હવે ઘડીક હવારમાં ગારો પડીએ, ઘડીક જારવી જાય તો જરાક વાડીમાં ચક્કર માર લઈ. અમારા રાજુભાઈ આવી ગયા છે મગફળી જોવા. હમણાં હું પાઈ હતી ને મસ્તી લીલી થઈ ગઈ નહીં રાજુભાઈ? હા, કંઈ ના ઘટે. ગિરનાર દેખાડવી, ફાલ દેખાડવાનું કહે છે રાજુભાઈ. હાલો જરાક માંડવી જોઈ લઈ. મારો કોલર ઉખરી ગયો છે, હાવ દોરા દોરા જ થઈ ગયા જો. અને શર્ટ એવો ગમે હે ને તે મૂકવાનું મન થતું નથી ને કોલર અહીંથી ઉખરી ગયો આખો. હાયલા રાખે ઝીણા માણસને, હું બીજું કરે રાજુભાઈ?
ફૂલતા
માંડવી નથી દેખાતી, ફૂલ જ દેખાય છે એમાં તો.
ગિરનાર જ માંડવીઓ હે ને.
ગિરનાર હે કે આ 37 નંબર માંડવો હે, 9 નંબર.
હા હા.
મહિના ઉપર થયું બેક દી. ઝીણી ઝીણી ઈર આવી હતી ને એના લીધે જો પાન બધા ખવાઈ ગયા છે, એને ઓલી કુબાઈર કહેવાય. હવે ઈર નહીં રહે, વહી જાય. હવે નવો કોર આવીએ ને એ એકે બગડીએ નહીં. જો આમાં ફૂલ હે,
કડવો હોય.
હા ગજરા મૂકે હે. જો આ બધા નવા પાંદ આવી ગયા હે.
મોટા નાની આવી ગઈ નમૂના જોતા કે આવી
હો હવે કાતરા મૂકીએ ડાયરેક્ટ. એટલે જ આપણે આને હે ને તાણ દેવી જરૂરી હોય પેલા, નકર આ લાંબી કાતરી પહેલેથી થઈ જાય ને તો ફાલ ના લઈ શકે તરીએ કે,
હા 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 હા
બરાબર ને? એવું છે. અને અમારા મીમાને આજ જાવું જાવું કીએ છે, આજ વયા જવાના નહીં વાલી વાડીમાં,
હા, કી હે જાવું જાવું.
એ તો કહું કે એ જવાનું કીએ છે. અને ભાઈ રાતે ઝીણા ઝીણા છાંટા લગભગ 12 વાગ્યા સુધી ચાલુ હતા, એટલે આપણી માંડવીના પાંદ ઉપર પાણી ભર્યું છે અને હજી ગારોય પડે એવું છે, એટલે વવા હતા નહીં અટાણમાં.
આમ જોર બહુ છે.
જોર બહુ છે, કાંઠા બાજુ આમ છેટું અહીંથી દેખાય છે કા
હા, કદાચ બારાડી નો હોય તો.
મસ્ત. હવે આપણી વરી વાડિયું ધારું ટૂંકમાં ધરતી જ આખી લીલી ચાદર ઓઢી જાય, કેમ કે 2-3 દીથી વરહે એટલે ધીમું ધીમું જમીનમાં જ ઉતરું અને પાણી હાલતા થાય એટલો જ વરસાદ હજી આવ્યો જ નથી,
હા,
એટલે પાણી થાય એવી કોઈ શક્યતા નથી, પણ વાવણી જોરદાર. આ જો હા અરોડું હે 128નું, ગયા વર્ષનો ડેડવો રહી ગયો હોય ને એ રહી ગયું હોય છોટું.
128 હોય તો. હા,
આ તો ઉભળી જાય તો હોય ને એવું લાગે. ઓલી જો પથરાણી ડાયરેક્ટ
એટલે ઉઘડી થતી હશે.
બહુ ઉભળી ના થાય, બાકી તમારે જેવી જારી કરો ને એવી થાય. 28ની જારી કરો તોય પાટલા ફૂટકે ને 20ની જારી કરો ને તોય પાટલા જ ફૂટકે.
હા.
હવે ત્યાં બધી જાય તો એવી થઈ ગયું.
હમ.
હાકડું વાવો તો ઉભળી થાય, પકતું વાવો તો આડી થાય, એવું એ બધું કે.
બરોબર.
હાલો આજે જો સનેડો તૈયાર કરી લીધો તો કાલ જ ઉમતા, પણ છાંટા ચાલુ થઈ ગયા છે. રાતે લગભગ 12 વાગ્યા સુધી તો હતા, કોકો કોકો છાંટા ચાલુ હતા. એટલે સાંજે આમ તો અંદાજ જ હતો કે કાલ લગભગ વાવવા દે હે નહીં. આજ ત્યાં ઝીણું ઝીણું ચાલુ થઈ ગયું, નામી નેવાની ટીપા ચાલુ ને ચાલુ કન્ટિન્યુ રહે ને એટલું, એટલે ગારા થઈ ગયા છે. અને પાયલમાં જો દાઢાવના લીટામાં ને એમાં બધામાં ટૂંકમાં વધારે આમ છબછબિયા થઈ ગયા હોય એ ટાઈપનું થઈ ગયું છે. એટલે વાવવામાં પડે છે ગારો હવે. એટલે સનેડાને મૂકી દીધો આપણે ઢારિયામાં. એમાં ઊણી કાલ ફિટ કરી હતી ને ઢાંકતા ભૂલી ગયા, પાણી ભરાઈ ગયું હતું. બધું ખાલી કરી ચોખ્ખું કરી અને એક ઢારિયા મૂકી દીધો છે સનેડો. હવે જઈ ખરાર દઈએ ને, હજી આજ તો નક્કી નથી ખરાર દેવાનું, કાલનો દી હજી જોર છે વરસાદનું, પછી ઘટવામાં રહે કદાચ. તો આજે છે 17 તારીખ અને વાવણા જેવું તો ટૂંકમાં રાતે થઈ જ ગયું હતું. કાલ રૂંઢળીએ ખબર પડી ગઈ હતી કે કાલ હવે વવા હે, પણ ગારા પડતા હતા ને પાછું વળી ચાલુ થઈ ગયો વરસાદ ધીમે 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 ધીમે. જો આ ટાઈપનું ઝીણું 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 ચાલુ જ છે તે હવે ગારો પડે, હવે વવાય નહીં. આજ તો સાંજ સુધી લગભગ વવાય જ નહીં, વરસાદ ચાલુ જ રહે આવી રીતના.
ભાઈ તારે આવવું? હે? હા, તું તો કઈ? હા, તો થઈ જાય.
તો કેમ વયું જાઉં વડીમાં?
હવે તો વાવણા કરો બધા, એવો હારું હોય જાઓ.
ક્યાં વાવણા આમાં કરવા પણ આવા ગારામાં કેમ આવું આવું?
હે? ના, હવે એ તમારે હાલે એમાં હાથે.
હા વવાઈ જા હે, પણ હજી ગારો પડે ને.
બોલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે વાવણા કરવા માંડો.
હા, આપણે જો
હવે વિમાન ને પછી હવે રજા તમારા
રજા દે એમ કે
ના, હું કઈ અમને નડતા નથી વિમાન, કમથી વિમાન નડતા નથી.
દ્યો. ના, નડતા નથી, તમે બેઠા છો, તમારે કામ નથી.
હા, ને અમને મજા આવી એમ કે બધાને.
પણ નાની અમે નાની અમારે બે રાયતું ને તારાથી થઈ ગયા.
હા, ના નકર તો એકાદ હજી વધારે રોકત, પણ હવે ના
ના ના, હવે વધારે નથી રોકાવું, નાની થઈ ગઈ.
કહું તે નકર હું હજી નવરા છે અહીં જો અટાણે.
ના ના, કઈ ના.
કમથી કઈ કામ નથી, કઈ વાંધો જ
એ તો કહું કઈ કામ હે નહીં હજી.
હવે અહીંયા આવ્યા એટલે વેજીભાઈ પાંચ સાત
નથી.
ના ના
ગયા.
હા,
જવું જોઈએ ને, એ તો
હા, ઠીક
જવું જોઈએ ને કે.
અહીંયા જ છે હજી.
આવ્યા હતી, નકર તમે ના નીકળે માંથી.
હા, ત્યાં એક રાતની રાત રહેતા જ ને ગુમરો મરાઈ જાય એમ કે.
હા, એટલે આગળ ફોન કર્યો હોય, કર્યો ને હવે નથી શું કીધું? હા
હા,
એ તો આ સાટા હે ને અટાણે આવવાનું અમે કઈ
હા,
કે
થાય નહીં કયો કામ
તારે ને આવી એને મજૂર છે હો બે,
આવો એમ કઈ થાય નહીં કે.
એમ ને. હા
અને બીજાના બે તો હવે હવે કરીએ ના આવે ને
એને હવે કઈ કામ નથી. ના રે ના, હવે એમ તો આવી ખેતી ના થાય ને.
ના જ થાય ને પછી.
કે ના થાય ને એમ કે.
હા
થાવ, હવે તમે આ તો દઈ જાજો, વળી મજૂરની જરૂર પડે તેથી જોઈને આવો ને હું.
હા કંઈક આ વાવણા કરી
આમ તો ભાઈ બધા આવ્યા હવે તો છે ને કામ થઈ રહે ને છોકરીના લગ્નમાં અમે ધક્કા ધક્કી જ આપણે કરવાની
ડુંગળી કાઢવાની છે નહીં,
હા હા
હે.
ડુંગળી લઈને માથે બંધાણી
હા, એ તો
હગાયું છે ને હગાઈમાં
હતી ત્યાં
હા,
તો ના
માટી
ના
આવે કોઈ આપણે
નાખવાની
ના, એ તો એમાંય આવવું જોઈએ ને.
ના બધું, પણ આમ તો બધા વિવાહમાં તો બે બધા.
ક્યાંય માથે
હા, ના ના, બધાને આવવું જોઈએ.
હા, બધાને આવવું જોઈએ એમ તો.
હા, તે બસ ના મજા આવી અમને.
હા હા
અમને એમાં તો અવાજ નીકળ્યા હે નહીં, પણ આવી ગયા.
નીકળાઈ ગયા ને.
હા.
આવી કાંઈ ક્યાં પણ બે જ રહી રોકાણા.
એટલે બે તા ગણ્યું ને કે આ
રોકાતું હોત ને તો હજી એકાદ રાત
પાછા વાળી ઘડીકમાં આવો.
ના, અમને એમ નહોતું કે અવાજ નીકળ્યા હે નહીં, એમ હતું.
રોકોત. હા, એ તો સાચી વાત.
આમનું વેરું નહોતું.
હા, હવે તમારે છોકરીઓ 4-5 મહિના રહ્યું,
હા, સહી માથું બધું હાલતું.
હા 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 હા, એની તૈયારી કરવી જોઈએ.
એની પછી થોડુંક બધી તૈયારી ને 1-2 મહિના જાય એટલે એની તમારે તૈયારી કરવી પડશે.
એટલે અમિતભાઈની મનાલી કીધું કે મને તેડી જાય ને તે લુગડા હું સીવી દે.
હા હા, એ જ કહેતા.
હા
સીવી દે તમારે કે આ સિલાઈ તો જોઈ છે.
હા, તે 15-20 દી રોકાય તો
હા, ને દીવું જો હું એને દી રીતના બધું હીવી દે, એને આવડે તો બધું બધું આવડે.
હા હા, હીવી દે, બધું આવે, બધું આવે.
બધું આવડે.
ડ્રેસ લઈ લેજે બેન, તારા એક જ થાય નહીં, તારે શેરી નહીં હોય એકને થાય છે તારે લઈ લે.
કોઈ તો પછી પણ તો હવે હું પહેરવા દે.
હાલો,
લઈ લીધા ને? હાલો,
હા, હાલો રાજુ. હે હા, હવે તો પાછી ના બી અમારો આખો નામી દેવાય ગયો.
હા, જય.
હવે વાવના બાવના કરે ને છોકરા એ વેચી ત્યાં હા, અહીંયા આવો.
હા, ડબલ થઈને આવી. હા,
આવું તારે.
હા,
હા
હા, તો એકડા પૂરા કરી દે, ના કરે ફોન કરી દે મને.
હા, એ એકલા તો કરવા જ ગયો ને.
હા,
તો તારે તારે વાત છે, તારા મન.
આ બધા એકલા કરીને આવે ગયા છે.
પણ હવે ઈ પાંચ દી જ કર્યા, મેં કીધું તું પૂરા કર તો હું રહું.
એ આવજો, આવજો ભાઈ.
હા હા.
આવજો જોતલી, આવજો બેન. મને હાથ દુખે, જોતા પતી ગયું છે આ જોતા.
ના દુખે, ના દુખે તો જો તો પકડીને ઠીક કરાય.
અરે દુખે છે.
પપ્પા લે તો પલાળો અને આમાં જ કરજો ઠીક. હા, પણ.
મહેમાન વયા જાય છે એમ જોતા ખરો તો.
હવે આપણે બાલ મંદિર જવાનું છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, બે દિવસથી મહેમાન હતા ને તે વાંધો નહીં, હવે વળી ખાલું લાગશે.
જબરું ખાલું, હવે જબરું ખાલું થઈ જાય ઘરમાં.
હવે ખાલું
જો અમારા મહેમાન વયા ગયા છે આગણી અને ચા થઈ ગયો 9:30 વાગ્યામાં, કેમ કે મહેમાન ગયા ને એને ચા પાયો, પછી મહેમાનને લીધી રજા ને હવે અંબે પી લઈ. એ ભગવાન, કેદી ના અંબે ભેગા બેસીને ચા નથી પીધો તમારી સામે, બાકી કાયમ પીતા જ હોય. હાલો ચા પાણી પીવો હોય આવી જાઓ. પછી જરાક પાણીના ટાંકા ભર લઈ અને આગળ તમે જોયું છાંટા આવી ગયા એટલે વાવણું થાય એમ નથી. એરિયામાં ઝીણી ઝીણી પાઇટું ભર્યું છે એટલે ટૂંકમાં અટાણમાં ગારો પડીએ. હવે જરાક બહારે પછી જોઈ છાંટા ના આવે ને તો વળી મોડેરો પ્લાન કરીએ વાવવાનું. બાકી હાલો ચા પાણી પીવું અહીં આવી જાવ. અડારી ભરાઈ ગયું છે અમારી. અને અમારા રાજુભાઈની સ્ટાઇલ કેદીની તમે જોઈ નથી ને જોઈ લેજો આજે.
સ્ટાઈલ જ હોય ને.
આંગળીયું લાંબી રહ્યું ને એવી મસ્તીની ગોઠવાઈ જાય ને, સો મસ્ત આવે રાજુભાઈ.
એવું.
અને ફેરી એમ જો એટલી પાણીની પાઇટ ભરી છે એટલે ટૂંકમાં હજી ખેતરમાં અત્યારે સનેડો હાલે એવું છે નહીં, ખૂચી જાય, ગારા પડે, વ્હીલમાં ગારો ચોંટી જાય ને એવા ફતુર કરવા એના કરતાં હવે અમે નામી વાવણી ભારી અંગી જ છે એટલે વાંધો નહીં આવે.
સોચી જાય.
મોડેરો ટ્રાય કરીએ. આગળ જરાક ચાની ચુસ્કી મારી લઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. મારા તરફથી સ્વાગત છે નવા બ્લોગમાં. હું તો બપોરે આવું એટલે મને કઈ યાદ ના હોય ને ફટાફટ હું લેસન કરવા માંડ્યો તો.
હાલો જો મહેમાન હજી બપોર પહેલા આવી ગયા અને બાપુ ગયા તા મેલવા અહીંયા ભાણવાની વેજીબાઈ છે ને વેરે જ્યોતિબેનના ફૂઈ, એને ત્યાં ગયા. તે પછી ભાણવારી ગયા હતા ને તે એને બકાલું થતું હોય તે તુરિયા ને ભીંડા ને એ લઈ આવ્યા. આપણે તુરિયાનું શાક બનાવવા માંડ્યા અને એક ભેંસ દોઈ આવી વાયડી ભેંસને અને હવે શાક બનાવવા માંડી. હવે સાટા સાટા ચાલુ જ રહે છે.
અને જો આવ્યા પાછા સાટા છાતા.
છાટા, હા ભાઈ, છાટા જ આખો દી ઝીણા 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 ચાલુ જ રહ્યા હે.
જો
આપણે વાવી ના થઈ ગયા, ગારા પડે છે હજી.
ગરકા મારે થોડોક વધારે આવે ને પછી બંધ.
હા,
એટલે ગારો ના નહીં હુકાવવા દઈએ હજી 3 દિવસ
એવું થાય છે એટલે વાવી ના હગી ને કઈ નહીં.
કઈ ના.
ભાઈ ચાલો તુરિયાનું શાક ખાવા.
તુરિયાનું શાક છે વેજીબાઈ થઈ રહ્યા આમ મેં પૂછ્યું બાબાને, હું કહું આ ભીંડાની એ ઓલા ખાના થઈ હતા કે ભીંડા તુરિયા એ કે પાણવારી થઈ ગયા પણ ગારા વાળા ભર્યા એટલે અહીંયાથી જ
ઠીક હે.
વેજીબાઈ તુરિયાનું શાક ખાવાનું છે. ભીંડા એ ઘણા આવ્યા.
હાલો ભાઈ, તો હવે 5:30 થયા હે. ભેહું દોવાઈ ગયો હે ને, ભેંસું ભેંસું દોવાઈ ગયું છે.
થઈ ગયા.
હા, સાટા ચાલુ થઈ ગયા હે. આજે આખો દિવસ ઝીણું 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 ચાલુ જ રહીએ, અડધી કલાક બંધ, કલાક એક ઝીણું ઝીણું ચાલુ રહીએ. એટલે ટૂંકમાં ગારો આયરો નથી, હજી કોઈ વાવણા ચાલુ કર્યા નથી. એટલે આપણે હવે વળી કાલ ઉપર જવા દઈએ છીએ. અત્યારે ધાન પડી ગઈ છે અને હજી ગારા પડે છે, એટલે વાવવામાં નથી મજા આવે એવું. અને વાવણાનું વાહે આપણે રપટો આખો મોટા ટ્રેક્ટરનો, તેમાં હવા ઓછી છે એક બે વ્હીલમાં. આ હે આપણો બેટરીવાળો પંપ, ઘણી વાર તમે જોયો હે. તો જરાક છેડા બેડા મારી હવા ભર લઈ, પછી કરી કંઈક બીજું વળી આડાવરું કામ. ઉમતા કંઈ હે નહીં.
મિક્સર સામું કરવાનું.
મિક્સર કેમ?
મારું મિક્સર રાધુઈનું લઈ ગઈ ને, મારું મિક્સરમાં ખાલી પીન જ ચડાવવાની છે, બાકી તો હાલતું હતું, બાકી તો ચડાવી.
એ હવે લાઇટ આવે ને છેડા મારીને પછી ખબર પડે.
એટલે હાલે હે પિન ચડાવવાની હે,
આ પીન ચડાવવાની છે ને, બે ડબરીયું નથી, એ મગાવી દીધો અંબાજીએ.
તો પિન તો હું ચડાવી દઈ.
પિન્ટા, હા, અમારા વિરેનભાઈ કારીગર તો હે, કેમ કે મામા ત્યાં જાય પછી પછી શીખવાનું જ હોય બધું મામા ભેગું.
ચિંતા થાય છે.
કા જરાક હવા ભરતા આવી ટ્રેક્ટરમાં, ટ્રેક્ટર પડ્યું હે પછવાડે.
જો અહીંયા મારા પપ્પા હવા ભરવા માંડ્યા હે, અને પાછલા ટાયરમાં હવા ઓછી હતી.
હલા ભેહું જો પોદરા ભેગા કરી દઈ, અહીં બંધાઈ ગયું દોઈ. હવે બધાને નાખવાનું રહ્યું. આ થોડો થોડો મેં હોય ને એટલે ઘરનું કસકાણ એવડું કરે હાવ. ભેહું ને હાવ રૂનક સડે ગગા. મેં થોડો થોડો આવે ને એટલે ભેહું ને હાવ એમ થાય કે માંડ માંડ અહીં પુગાડ્યું બાંધવા ટાણે. હું વાંહે ઓલા મેં વૈરો ને તે વાંથી લઈ આવવી એટલે આને હાવ આપના તારા દેખાડે. જતા હજી હાવ ધુવાડ્યું જ મારે બધી. હજી બાકી ભૂકો તો ભરી લીધો લાગે નહીં ભાઈ? હા, તે ભૂકો ભેહું નખાઈ જાય ને તો દી છતાં બધું કામ થઈ જાય. પછી અંધારાને કાંઈ નહીં, સાટા સૂટીનું એવું હાલે છે. જે આપણે આજે વાવણા તો આજ થાય નહીં, કાલ વાવણા થાય તો બોલાય એમ કે.
મેં હવા ભરી લીધી છે અને હવે જે અત્યારે આદર થયો છે ને કે વાત જવા દ્યો, ઝીણો ઝીણો વરસાદ, જો મારું માથું પરલી ગયું. ભેહુંને નાખી લીધું ને તાતા ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા. એટલે હવા ભરી લીધી, ભેહું નાખી દીધું, મેન રાજુભાઈ થઈ ને એ બે કરી લીધું. અને આમ આદર થયો છે, જો કાળું ડુવાણ વાદળું થયું છે. આમ ગાજે છે પણ થોડોક છેટો છે અને અવાજે આવે છે, કદાચ તો જોઈ નક્કી નહીં. વરસાદ આમ આદર જોરદાર છે, એટલે ભારી કોઈ રાઉન્ડ આવવો હોય તો આવી ચાલો. જો ચાલુ થઈ ગયો છે વરસાદ, નજીક આવી ગયો ધારની ભીતમાં. જો અવાજે આવે છે, ફોન ભીંજાય એની પહેલા આપણે પહોંચી જાય. અને લાઇટ રહેતી નથી આવા છાંટાની, તો આવજાવ આવજાવ બહુ કરે છે.
આપણે આપણા સ્ટુડિયોમાં વયા જાય. જો વરસાદ ચાલુ થઈ ગયો, હવે આ કાલે હજી વાવવા દે કે નહીં વાવવા દે એ નથી ખબર પડતી. એટલે એવું છે ને, આપણે ઘણી બધી કોમેન્ટો આવી છે કે વાવણી થઈ કે નહીં, થઈ કે નહીં. તો વાવણી હવે ગારો ના પડે ને એટલે વાવવાનું જ છે. વાવણી લાયક વરસાદ થઈ ગયો છે, પણ પાણી નથી થયા. ધીમો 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 ઝીણી ઝીણી જણ ને એવી રીતના કરી અને જમીન ઘણી બધી પલરી ગઈ છે ઊંડે સુધી, એટલે એ હવે કંઈ વાંધો નથી વાવવામાં. જોઈએ હવે કાલથી કેવેક ટાણે વાવવાનું ચાલુ થાય કે આવું નવું હજી કાલનો દી રીએ એ જોવાનું છે. બાકી હાલો લાઇટ વહી ગઈ છે ને, હવે વિડીયાનો એન્ડ કરી દઈએ વહેલા વહેલા. અમારા જીયાનભાઈનું ખાલું બહુ દેખાય છે અને કાનભાઈનું ખાલું ખાવા ટાણે દેખાય છે અને રાધુબેનનું ખાલું વિડીયામાં દેખાય છે. તો હવે તો એ જ આપણે રહેવાનું છે, ખાલો જ ધીમે ધીમે ભૂલવાનું છે જેમ તેમ કરીને. અને અમારો સામાન બધો ઓલા ઘરમાંથી કાનભાઈ વાળા રૂમમાં લઈ લીધો છે. કબાટું, રાધુબેન ઘોડાની એનું જે કાચની ઘણી બધી વસ્તુ એવું કંઈ લઈ નથી ગયા, એટલે આપણે અહીં રહેતા હોય તો વધારે સાફસૂફ થાય અને હચવાય એમ, એટલે એટલા માટે સામાન ફેરવો છે. બાકી પાણી ભરવાનો પ્રશ્ન તો હવે અહીંયા થાય, ઓલા ઘરે નહીં થાય ગાયનો. એટલે હું તો ના પાડતો હતો કે ત્યાં ફેરવવા કરતાં અહીં રહેવા દો, પાણી અહીં નહીં પડે. આ મકાનમાં તો હજી નથી પડ્યું, પણ પડે તો અહીંયા પડે, નક્કી કંઈ નહીં. ઉના ઉપર તો આપણે પતરા નાખી દીધા એટલે વાંધો ના આવે. ચાલો મસ્ત ઠંડો ઠંડો પવન નીકળ્યો છે. જો આ ટાઈપનો કંઈક પવન નીકળ્યો છે, ટીપું ટીપું નેવા પડે પતરાના, જો આ ટાઈપનો. અને એવું ઝીણું ઝીણું આખો દી જણ ચાલુ ને ચાલુ રહી છે. અને પવન અટાણે આવ્યો હે, હવે પવન ભેગો જો વધારે વરસાદ આવે ને, થોડું ઘણા પાણી થઈ જાય તો ઉપાધિ નહીં. કા એ વાવડાનો ફરે, અહીંથી પવન આવે છે ને, હા પવનની ઝીકું આવે ને તો ફરે છે.
પાણી થઈ જાય તો કાંઈ નહીં, ના તો જો ઉપારી માંડવી અસર થઈ જાય.
થઈ ગઈ ને આ માંડવીને.
પેલી વાર નેદાઈ ગઈ, ઓલી બે વાર નેદાઈ ગઈ અને આમાં ખા ખાય.
હા થોડું પાણી વધારે થાય, આમાં ખડ થાય, ખાતર ભર્યું ને ખાતરમાં ખડ છે.
હા, એ તો મેથી નહીં વાંધો આવે.
હા મેથી નહીં મરી કે.
હા, મેથી નહીં મરી.
હા હાલો જો હવે વળી પાછો પવન ને અહીંયા અંદર આવે છે આપણે પાણી, દરવાજો ખુલ્લો છે ને એટલે.
હા.
વરસાદ ચાલુ થયો ને થોડોક વધારે થઈ ગયો છે, એટલે ટૂંકમાંથી પછી વરસાદ વધી ગયો. આ ટાઈપના કંઈક જો પતરાના નેવા પડે છે, મારા કરતાં કદાચ પવનનો અવાજ વધારે આવતો હશે. થોડોક પવન છે અને વધારે વરસાદ ચાલુ થઈ ગયો છે.
17 તારીખે અને આ ટાઈપનો કંઈક વરસાદ ચાલુ થઈ ગયો છે અને ટાઈમ થયો છે 6:30 વાગે વરસાદ ચાલુ થયો છે.
બારી થઈ ગઈ ને.
ક્યાં હોલની ભાઈ ખુલ્લી છે જાતો, લાઇટ વગરનું અંધાર પટ છે ભાઈ. અને ફરિયામાંથી પાણી બહાર નીકળી ગયા છે એટલો વરસાદ ચાલુ થઈ ગયો છે આજે 17 તારીખે. થોડું પાણી થઈ જાય ને તો વાંધો ના આવે આપણે. તો ભાઈ અહીંયા આને હાલે છે કારેલા શેકવાનું કામ. શું નાખ્યું માલિક?
ચટણી મીઠું,
ચટણી ને મીઠું કીના હાટું હે?
એક બારનો એક મારો.
ઠીક હે, બસ. હા બહુ બે છે ને કડવા કડિયાટા ઉપર ઉતરી જાવ એટલે કંઈક તું નેરવી થઈ જાય. બાને ત્યાં જો કે રૂવાડે રોગ નથી, હાથને કડ દુખવા સિવાય.
આપણે એવડા કામ ખાઈએ.
હા, આપણું કામ જ નથી એવડું થવાનું, આપણે જ બગાડીએ. ફાસ્ટ ફૂડ ખાવું હોય, બીજું કંઈ છે નહીં. મજા આવે એવું ખાવું ભાઈ. જો હું કડવું કરીએ તો હું ખાધે રાખીને તો વાંધો ના આવે. અને આ બાજુ ચડે છે ખીચડી આજે.
એ અધૂરી રહી ગઈ, લાઈટ વહી ગઈ.
હા, લાઇટ વહી ગઈ ને એમાં ગોટે સડી ગયું છે. આ બાજુ તુરિયાનું શાક તૈયાર થઈ ગયું છે
તમારે ખાવા?
કે તમારે ખાવાની તમે જ લઈ જાઓ. કોઈ પેટમાં.
અને અંધારું માંડ્યું થવા એટલે વિડીયો ચોખ્ખો નહીં આવે. મળીએ પાછા કાલના vlogમાં. તો આજના વિડીયોનો કરી દઈએ, ફરી મળીએ નવા vlogમાં. ત્યાં સુધી આવજો, રામ રામ.